चलो चले आंगनवाड़ी, चलो चले आंगनवाड़ी।
નમસ્કાર, મારા બાળકનું નામ ક્રિશ દિલીપભાઈ ચારોલા છે. મારું બાળક પીપળિયા આંગણવાડી કેન્દ્રમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ મેળવે છે. આંગણવાડીમાંથી અમને બાળગોષ્ઠી આપવામાં આવી છે, જેમાં અમને થીમની ખબર પડે છે. અમને આંગણવાડીમાં મારી વિકાસ યાત્રા બતાવવામાં આવે છે અને મારી વિકાસ યાત્રામાં અમારા બાળકના વિકાસ ભરવામાં આવે છે. આંગણવાડીમાં અમારા બાળકોને રમતગમત ભાગ 1, 2 આપવામાં આવે છે, જેમાં અમારા બાળકોને ચીટકામ, રંગપુરવણી અને ચાપકામ
तुम भी चलो।
વગેરે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને અમારી સહી પણ કરાવવામાં આવે છે. અમારા બાળકોને થીમ પ્રમાણે રમકડાં પણ આપવામાં આવે છે અને માટીકામ પણ કરાવવામાં આવે છે. આંગણવાડી તરફથી અમારા બાળકોને બે જોડી યુનિફોર્મ પણ આપવામાં આવેલ છે. એમાં અમારા બાળકોને બે ટાઈમ મેનુ પ્રમાણે પૂરક આહાર આપવામાં આવે છે. એટલું જ નહીં, આંગણવાડીમાં બાળ દિવસ પણ ઉજવવામાં આવે છે, જેમાં અમારા બાળકોના જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે. આંગણવાડીમાં વાલી ગ્રુપ પણ બનાવવામાં આવેલ છે.
जड़ से मिट
તે ગ્રુપમાં અમને ડિજિટલ કેલેન્ડર મોકલવામાં આવે છે, જેમાંથી અમે રોજની પ્રવૃત્તિ કરાવીએ છીએ.
मुस्काता रहे नन्हा बचपन।
જેમાં વોટ્સઅપ દ્વારા અમને રોજના વિડીયા પણ મોકલવામાં આવે છે. આજે જ તમારા બાળકોનું આંગણવાડીમાં નામાંકન કરાવો.
चले आंगनवाड़ी, चलो चले आंगनवाड़ी, चलो चले आंगनवाड़ी। हमने मिलकर ये ठाना है, हर परिवार।